આપણે બંને સાત દિવસથી આ એક્સરસાઇઝ કરીએ છીએ, છતાં એકબીજાને ઓળખતા નથી.
સાચી વાત. તમે ક્યાં રહ્યો છો?
કાલાવડ રોડ ઉપર.
હું પણ ત્યાં જ રહું છું. કયા બિલ્ડિંગમાં રહ્યો છો?
મારુતિ એપાર્ટમેન્ટ.
હું ત્યાં જ રહું છું.
કઈ વિંગ ને કયો ફ્લેટ?
બે વિંગ, ચારસો સાત.
લે, હું અહીંયા જ રહું છું.
ભાઈ, તમને એક વાત પૂછું? હવે મારાથી રહેવાતું નથી હો. તમે બે એક જ એરિયામાં રહ્યો છો, એક જ બિલ્ડિંગમાં રહ્યો છો, એક જ વિંગમાં રહ્યો છો, એક જ ફ્લેટમાં રહ્યો છો, તોય એકબીજાને ઓળખતા નથી?
ઓળખી છીએ ને, અમે તો બે હગા ભાઈ છીએ.
અમે તો ટાઈમપાસ કરતા હતા.
<laughs> No, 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 no. <laughs>